Friends, આજના પ્રોગ્રામની વાત કરીએ તો ધીરે ધીરે બધી વસ્તુ શેર કરું છું, પણ સરસ મજાની કઢી આ જગ્યા પર ગરમા ગરમ બની રહી છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કેટલા લોકોની કઢી બની છે આ?
આજે બનાવી છે 50,000 ને
50,000 લોકો, અને 50,000 લોકોની કઢી બની ચૂકી છે. અને સામે પણ છે, સામે પણ એક કન્ટેનર, એમાંથી જેમ જેમ ટ્રેક્ટર આવતું જાય એમ એમ આમાંથી ખાલી થતી જાય છે. આ કમ્પ્લીટ થઈ જશે ત્યારબાદ આ જે બની રહી છે એનો ઉપયોગ કરવામાં આવશે. અત્યાર સુધી કેટલા ટપ બનાવી નાખ્યા છે આવા? આ બીજો છે, ત્રણ બનાવી નાખ્યા છે.
આવા ત્રણ ત્રણ.
વાહ, જમાવટ છે ભાઈ. જો એવડા મોટા ત્રણ બનાવ્યા છે, વાહ. તો ફ્રેન્ડ્સ, આ જે છે એ મેગા કિચન છે જેમાં આપણે અત્યારે આવ્યા છીએ અને આ મેગા કિચનમાં કઈ રીતે તમામ વસ્તુ બને છે, કઈ રીતે બધી મહેનત થાય છે, એ તમામ વસ્તુ તમારા સાથે શેર કરીએ છીએ. અને આ બધા લોકો જે છે એ બધા સેવા કરવા માટે આવ્યા છે સાહેબ. કઢી, ખીચડી, સબ્જી, રોટલી, એક ફૂલ થાળી એમ કહે ને કે લોકોને જમાડવામાં આવી રહી છે. અને બાજુની બાજુએ જ્યાં જમણવાર ચાલુ છે ત્યાં હજારો નહીં પરંતુ લાખોની સંખ્યામાં આજે દર્શનાર્થીઓ આવ્યા છે અને તમામ દર્શનાર્થીઓ ખૂબ સરસ મજાની આજે પ્રસાદી બની રહી છે એ પ્રસાદી જમી રહ્યા છે. ખૂબ સરસ. તમે જુઓ કેવડા મોટા કંફાળમાં, કેવડા મોટા વિસ્તારમાં આ તમામ વસ્તુ બની છે. જય માતાજી. ફ્રેન્ડ્સ, અત્યારે ધીરે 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 જમણવાર ચાલુ થઈ રહ્યો છે અને જે કંઈ પણ વસ્તુ અહીંયા તૈયાર થઈ રહી છે એ બધી વસ્તુ ટ્રેક્ટરમાં જાય છે. તમે જુઓ છો એ રીતે બધી વસ્તુ અત્યારે રોટલીનું ટ્રેક્ટર ભરાઈને ગયું છે, ત્યારબાદ બીજું ટ્રેક્ટર આવ્યું છે. હવે આ જગ્યા પર જોશો ને તો કંઈક બીજી વસ્તુ એમાં એડ કરીને આગળ જ્યાં ભોજનાલય છે ત્યાં લઈ જવામાં આવશે. જય માતાજી કાકા.
જય માતાજી.
જય માતા. એ વયું ગયું.
અત્યારે ફ્રેન્ડ્સ તમે જોવો છો ને તે ખીચડી છે, તો ખીચડીના જે કંઈ પણ કન્ટેનર છે એ ભરી ભરીને અત્યારે આગળ જે જગ્યા પર ભોજન ચાલુ છે, પ્રસાદી ચાલુ છે, એ જગ્યા પર લઈ જવામાં આવે છે. અને કન્ટિન્યુઅસલી સાહેબ આ જગ્યા પર ખીચડી તૈયાર કરવામાં આવી રહી છે, ખીચડી બનાવવામાં આવી રહી છે. આ એક કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે સામેની બાજુએ એટલી વાર સુધીમાં તૈયાર છે, આ પૂરી થઈ જશે ત્યારબાદ એનો યુઝ કરવામાં આવશે. અને સામેની બાજુએ પણ આગળ એક ખીચડી બની રહી છે. જય માતાજી.
ખીચડી ખીચડી
આ કેટલા લોકોની ખીચડી છે? કેટલા લોકોની છે અંદાજે?
એક તપેલામાં.
અંદાજે કેટલા લોકોની છે?
આ એક તપેલામાં બધી.
આ એક તપેલામાં આ 10,000, તો ત્રણ જ તપેલા છે તો 30,000ની તો થઈ ગઈ એમનેમ.
આ 10,000ની છે. હા,
અને કેટલી વારમાં તૈયાર થઈ જશે?
એ પાણી ઉકળતું હોય તો અડધી કલાકમાં તૈયાર થઈ જાય.
અડધી કલાકમાં તૈયાર થઈ જાય છે.
હવ.
અડધી કલાકમાં તૈયાર થઈ જાય. 10,000 માણસ ખાઈ લઈએ એકમાં તો 30 થાય ને તો ભલે 30,000 માણસ ખાઈ લે.
જમાવટ છે સાહેબ. એ જ રીતે ફ્રેન્ડ્સ આ જગ્યા પર છે ને સબ્જીનું કન્ટેનર પણ તમે જોઈ શકો છો.
દાળ
દાળ છે સોરી. ફ્રેન્ડ્સ તમે જોશો ને તો કન્ટિન્યુઅસલી આ જગ્યા પર લોટ બાંધવાનું મશીન ચાલુ ને ચાલુ છે. કિતને બજે સે મશીન ચાલુ હે?
કલ સે 3 બજે.
કલ સે 3 બજે સે ચાલુ હી ચાલુ હે, ખતમ બંધ હી નહીં હુઆ હે. બઢિયા. ફ્રેન્ડ્સ જો સખત આ જગ્યા પર રોટલી જે છે, આ ઘઉં જે છે આપણે લોકો ખાઈએ છીએ અને કન્ટિન્યુઅસલી આ લોટ બાંધવાનું મશીન ચાલુ છે અને રોટલીઓ આ જગ્યા પર બને છે. રોટલી બનાવવામાં કેટલા સભ્યો છે એ આપણે અંદાજિત આંકડો લઈએ. કેમ છો, મજામાં? આ રોટલી બનાવવામાં કેટલા લોકો છે?
70 જણા.
70 લોકો રોટલી બનાવે છે. વાહ. અને બધા ક્યાંથી આવે છે?
રાજસ્થાનથી.
રાજસ્થાનથી. સાહેબ આજે રોટલી બનાવવા માટે લોકો આવ્યા છે, મિનિમમ 70 લોકો છે અને આ તમામ લોકો રાજસ્થાનથી આવ્યા છે જે આ જગ્યા પર કામ કરી રહ્યા છે. અને જો દરેક જગ્યા ઉપર ખૂબ સરસ રીતે રોટલીઓ બની રહી છે, ચૂલા ઉપર બની રહી છે સાહેબ. વાહ, જય માતાજી. ફ્રેન્ડ્સ આ જગ્યા ઉપર ચૂલા પાસે ઊભું રહેવું પણ મુશ્કેલ છે, પણ આ લોકો સવારથી લઈને સાંજ સુધી સખત કન્ટિન્યુઅસલી રોટલી બનાવી રહ્યા છે. તમે જુઓ છો કે કેટલી તકલીફ પડી રહી છે મને, કેમ કે ધુવાડો એ રીતનો છે ને એ ધુવાડામાં આ લોકોને ખરેખર વંદન છે જે લોકો આટલું સરસ કામ કરી રહ્યા છે. વાહ, આ મેગા કિચન છે અને આ મેગા કિચનમાં એક કલાકની આસપાસ આમ જોવા જાય ને તો 25થી 30 હજાર લોકોનું આરામથી રોટલી બની જતું હોય છે. વાહ, જુઓ.
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જે જગ્યા પર ભોજન વ્યવસ્થા ગોઠવવામાં આવી છે ત્યાં આવ્યા છીએ અને ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે દરેક ભક્તજનો અત્યારે ભોજન લઈ રહ્યા છે. અલગ અલગ 20થી 25 કાઉન્ટર આપણે જોઈ શકીએ છીએ આ જગ્યા પર અને આ તમામ કાઉન્ટર અત્યારે લાઈવ છે. દરેક કાઉન્ટર ઉપર આપણે જોવા જઈએ તો ટ્રેક્ટરથી બધી વસ્તુઓ પહોંચાડવામાં આવી રહી છે, કેમ કે ખૂબ જ મોટું ગ્રાઉન્ડ છે અને કાઉન્ટર બહુ મોટા છે. કાઉન્ટર તો મોટા છે જ, એની સાથે સાથે જે લોકોની સંખ્યા આવી છે એ સંખ્યા ખૂબ જ મોટી છે, જેને લીધે એક ટ્રેક્ટરમાં બધી વસ્તુ ભરીને પહોંચાડવામાં આવતી હોય છે. આપણે એક કાઉન્ટરની મુલાકાત લઈશું. અત્યારે સામે એક કાઉન્ટર દેખાઈ રહ્યું છે અને તમે જોઈ શકો છો કે કઈ રીતે દરેક વ્યક્તિ આ જગ્યા પર શાંતિથી ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. સામેની બાજુએથી તમે જોશો તો ત્યાંથી ટ્રેક્ટરની એન્ટ્રી રાખવામાં આવી છે અને દરેક જગ્યા ઉપર જે કંઈ પણ વસ્તુ ઘટતી કારવતી હોય એ પહોંચાડવામાં આવતી હોય છે. અત્યારે આ જગ્યા પર તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર આવ્યું છે તો ખાલી થઈ ગયું હોય એ વસ્તુ એડ કરી દેવાની છે અને ભરેલી છે એ અહીંયા આપી દેવાની છે. અને આ જગ્યા પર તમે જુઓ છો કે કઈ રીતે ટ્રેક્ટર આવી રહ્યું છે. જય હોનમાન, જય માતાજી. હા, સાચી સેવા. જય માતાજી. ફ્રેન્ડ્સ, કાઉન્ટરની મુલાકાત લઈએ તો કાઉન્ટરમાં કઈ કઈ વસ્તુ છે પહેલેથી શરૂઆત કરશું. દરેક કાઉન્ટર ઉપર સેમ વસ્તુ રાખવામાં આવે છે. ડીશ, મોહનથાળ, બુંદી, ગાંઠિયા, રોટલી, મિક્સ સબ્જી, ખીચડી અને કઢી. ખૂબ સરસ મજાનું આયોજન અને આ આયોજનમાં અત્યાર સુધીમાં હજારો લોકો આવી ચૂક્યા છે. અને આ જગ્યાનું એક જ મેઇન મહત્ત્વ એ છે કે સેવા, સેવા પરમો ધર્મ એ એક મોટો ઉપર એક સિદ્ધાંત ઉપર અત્યારે લોકો કામ કરી રહ્યા છે. અને ખૂબ જ મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો કે જ્યાં નજર પડે ને ત્યાં તમને લોકો બેઠા હોય એ જોવા મળે છે અને દરેક જગ્યા ઉપર કાઉન્ટર જોવા મળે છે. જય માતાજી કાકા, શું કે આ જગ્યા ઉપર ક્યાંથી આવો છો?
જય માતાજી બાપા. ગામડે જામ ખંભાળિયા.
હા, આ જગ્યા પર આવીને મોજ આવી?
ઓ મોજ, હું આ 6 દી આ રોકાણું, હજી એમ થાય કે હજી આવો આમ આખો મહિનો રહ્યો તો રોકાવું, બહુ મજા આવે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
માની જે આંગણે તો મજા આવે ને
100%, 100% સેવામાં આવ્યા છો.
સેવામાં સોનલમાં.
વાહ. અને શું અત્યારે તમે કયો વિભાગ સંભાળ્યો છે તમે જે સેવામાં આવ્યો છો?
વિભાગ મેં ઓલા જે જંગલ ખાતો હતો ને, એ વીણી સાફ કરી, ઓલો બસનું પાર્કિંગ માર્યું એ કર્યું.
હા, વાહ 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 વાહ. ટૂંકમાં એ જે બધા પાર્કિંગ વિભાગ છે એ તમારા ગ્રુપે સાફ કર્યું છે.
હા, અમે મારો ગ્રુપ.
વાહ, ખરેખર વંદન છે ભાઈ, કેમ કે જે આપણે જગ્યાએ ટ્રાફિક જે શરૂઆત થાય છે ને, આ બધા શરૂઆતના હીરો છે જેણે આ બધી વસ્તુ સાફ સફાઈ કરી છે. તો ખૂબ સારું કામ. જય માતાજી. જય માતાજી. આ જગ્યા ઉપર ડીશ સાફ થઈને કમ્પ્લીટ આ જગ્યા પર ખાલી થઈ ગઈ હોય તો ફરી પાછી ડીશ આવી જાય અને તમામ જગ્યાએ સેમ વસ્તુ આપણને જોવા મળે છે. જય માતાજી ભાઈઓ બધાને.
જય માતાજી.
જય માતાજી.
ચેનલમાં ઓલું થાય કઈ જેવું તેવું નથી, આ પૈસા દેતાય નો.
પકડ્યો. હા, મોજ.
હા યામ હોવું પડે.
આ ગામડાની મોજ છે ભાઈ, આવી બધી વસ્તુ અહીંયા જ મળે આપણને.
હા યામ, બાકી ક્યાંય જોવાનું પડે.
કેવું ગામ મોટો ભાઈ?
સુરેન્દ્રનગર જિલ્લો.
સુરેન્દ્રનગર જિલ્લો. વાહ. અને શું ભાવમાં આપો છો?
હા, અમે 20 રૂપિયા વેચી છીએ.
20 રૂપિયામાં.
20 રૂપિયાનું બે આપી દો.
વાહ.
મોજ.